બોલો બોલો. ભાઈ બોલશે, ભાઈ બોલશો. બે બાજુ આ તો બે બાજુ ઉતાર દે, અરે બે બાજુ ઉતાર દે યાર, બેન કરવાની હાલ.
નહીં ચાલુ કરે તો અમે ધરણા કરવાના છે અને ધરણા કરતાય નહીં મોને તો અમે ગાંધીનગર જવાના છે. બાકી પોણી છોડાયા વગર ચાલે એવી પરિસ્થિતિ નથી. જય જવાન, જય જવાન.
પોણી હોય છે. અવાજ બંધ કરજો 2 મિનિટ.
લે રતન. ઓકે, તમારું નામ?
મારું નામ પટેલ હરચંદ્ર અમરાભાઈ, ગામ લાખણી, તાલુકો લાખણી. હવે અમારે બાજરીનું વાવેતર કરેલું છે 20 થેલી જેવું. હવે શંકરભાઈ એવું બોલેલા કે તમને ઉનાળું પાણી પૂરેપૂરું મળશે. હવે પાણી બંધ કરેલું છે લગભગ ઘણા 10 દિવસથી. અમારે બાજરી બધી બળે છે, પશુઓનો ઘાસચારો બળે છે. હવે અમે 1.5 લાખ 2 લાખનો ખર્ચો કરેલો છે. હવે એમાં અમારે કોઈ વળે એમ છે નહીં. જો આ સરકાર નહીં હોભળે તો અમારે આત્મહત્યા અથવા ત્યાંથી જગ્યા છોડીને જવાનો વારો આવ્યો છે, બરોબર. અને અત્યારે અમે અહીંયા બેસું, જ્યારે પાણી ચાલુ કરશે ત્યારે અમે ઘરે જઈશું.
તમે ક્યાં સુધી અહીંયા બેસશો?
ઘરે શું કામ છે? પાણી છે નહીં, પાણી વગર કોઈ મોટર ચાલુ કરવાની નથી, કોઈ પાણી વાળવાનું નથી, કોઈ પશુઓને નાખવાનું નથી, તો ઘરે જઈને શું કરશું? બરોબર પેલા. અને અત્યારે પાણી છે ડેમમાં તો અમે માગીએ છીએ. જો પછી એ ડેમમાં પાણી હશે ને વરસાદ આવશે તે પાણી વેડફાઈને દરિયામાં જશે. તો આના કરતાં ખેડૂતોને આપો તો એમને બે પૈસા બચત થાય, એમના છોકરા નભે, એમના છોકરા ભણે, તો કોક કરતા ખેડૂત આગળ આવે, કિસાન આગળ આવે. નકર આ તો કોઈને કિસાનને આગળ લાવવાની.
તમે આજે કેટલા ખેડૂતો ભેગા થયા અને શું કાર્યક્રમ છે?
હાલ અમે 500 જેવા ખેડૂતો ભેળા થયા છો અને ધરણા કાર્યક્રમ છે. મારું નામ પટેલ હર્ષનભાઈ અમરાભાઈ, ગામ લાખણી.
આપણે પહેલા જ બોલ્યા હતા. ઝાબકાવું છે જો તારે આમ બરોબર નું ઝાબકાવું પાછા. લ્યો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું કેવું તમને ચિંતા ના, હું કહું ને કે બોલો તો જ બોલજો. હા ભલે.
બોલો.
આ સરકારે અમને એવું કીધેલું કે આ સાલ ઉનાળામાં પાણી તમને આપવામાં આવશે અને તમે જેટલું વાવેતર કરવું હોય એટલું કરી શકો છો. સીએમ ભૂપેન્દ્રભાઈએ પણ બોલેલા, શંકરભાઈ પણ બોલેલા અને શંકરભાઈ એવું બોલેલા કે આપણે પશુ રાખો, પશુ ઉપર આપણું જીવન નભશે. અને એ પ્રમાણે ખેડૂત પશુ રાખવા મળ્યો, ખેડૂત પશુ રાખવા મળ્યો, પણ એને ઘાસચારો તો જોશે ને, પાણી જોશે. પાણી હોય તો ઘાસચારો થાય, ઘાસચારા વગર પશુ રાખવું પોહાય એમ નથી. અત્યારે ખાતર થઈ ગયા મૂઘા, બિયારણ થઈ ગયેલું છે મૂઘું. અને સરકારશ્રી ઓમ કહે છે કે આપણે ભાવ ટેકાના ભાવે ખરીદશે.
મારો મોબાઈલ.
ખેડૂત પાસે કોક હશે તો ટેકાના ભાવે ખેડૂત હાલવા જાય છે ને, ખેડૂત પાસે પાકશે જ નહીં તો આ બાજરી ટેકાના ભાવે હવે ઓનલાઈન કરવાનું ચાલુ કર્યું છે. બાજરી પાકશે તો ઓનલાઈન કરી શકશે.
ઓકે.
અને ઓનલાઈન કર્યા હાટે શું બાજરી હોય નહીં, ખેડૂત કઈ રીતે ઓનલાઈન કરીને પકવીને હાલવાનો છે? તો સરકારશ્રીને અમે એટલું કહા કે વધારે ના આપી શકો તો કોઈ નહીં, પણ અમને એ ખાલી આ 30 તારીખ સુધી પાણી આપવામાં આવે તો અમારું આ પશુપાલન અને અમારે ઘાસચારો અને ઘરે ખાય એવી બાજરી થઈ શકે.
ઓકે. ઓકે. ઓકે.
એટલે મારું નામ પટેલ વજાભાઈ રવિયાણા.
તમારું નામ શું? ઓકે. ફટાફટ એનો જ ફોન આવેલો છે.
2 દિવસથી
કાકા, હું શું કહું ભાઈ, એ તો લેતો હું.
બાદ પાણી શરૂ થયું નથી ને તેને લઈને જે ખેડૂતો છે તે અત્યારે ધરણા પર ઉતર્યા છે. ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ખેડૂતોના ધરણા છે તેની શરૂઆત થઈ છે. ગઈકાલે જ ખેડૂત આગેવાન અમરાભાઈએ ચીમકી ઉચ્ચારી હતી, ખેડૂતોને આહવાન કર્યું હતું કે ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ધરણા કરવામાં આવશે.
હમણાં આવતા રહો ને.
આપણી સાથે અમરાભાઈ છે. શું અમરાભાઈ, અત્યારે ધરણાની શરૂઆત થઈ છે, મુખ્ય શું માંગો છો?
અમારી મુખ્ય માંગ છે કે સરકારશ્રીએ અમને ઉનાળે વાવેતર કરવા કીધું હતું, એના અનુસંધાને અમે બધા ખેડૂતોએ વાવેતર કર્યું હતું. અચાનક ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કરી અને અમારો અત્યારે પાક સુકાયેલો છે. અમારી તાત્કાલિક એવી માગણી છે કે ચોગા પમ્પિંગ સ્ટેશને તાત્કાલિક 6 પંપ ચાલુ કરે અને ચોગાથી છેક લાખણી કે થરાદ સુધીના વિસ્તાર ચોગડા સુધી પાણી પહોંચે અને એક મહિના માટે અમને પાણી આપે અને તળાવમાં પાણી આપે એવી મારી માગણી છે. જો કરવામાં નહીં આવે તો અત્યારે ધરણા ચાલુ કરેલા છે. જ્યાં સુધી આ પમ્પિંગ સ્ટેશન ચાલુ નહીં થાય ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે. સરકાર શ્રી કાન ખોલીને સાંભળી લે કે અમારી વેદના છે, ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી મારી માગણી છે.
મુખ્ય કયા કયા એવા પાકો છે કે જે પાકો અત્યારે ખેતરમાં સુકાઈ રહ્યા છે?
અત્યારે મુખ્ય પાક છે બાજરીનો, સાથે સાથે મગફળી છે, પણ સાથે સાથે અમે આ પશુપાલનથી જોડાયેલા ખેડૂતો છે. અત્યારે ઘાસચારો બળેલો છે. સરકાર શ્રી આ ખેડૂતોની વેદના સમજે એમ જ સરકારની ભલાઈ છે.
અત્યારે ધરણાની શરૂઆત થઈ છે, શું કહો છો, કયા પ્રકારની રણનીતિ આગામી રહેશે?
અમારી અત્યારે તો રણનીતિ એવી જ છે કે અત્યારે હજારો ખેડૂતો આવશે અને જ્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશન સરકાર અમને બાય ધરીને આપે કે આટલા દિવસ ચાલુ રહેશે, અત્યારે ચાલુ થશે, ત્યાં સુધી આ ખેડૂતો આવ્યા રહેશે અને અમારા ધરણા ચાલુ રહેશે.
જે પ્રકારે ખેડૂતો છે તે ખેડૂતોની સિંચાઈ માટે પાણીની માંગ છે, સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગ છે અને જ્યાં સુધી પાણી નહીં છોડાય ત્યાં સુધી ખેડૂતો ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. શું કહો છો કાકા, તમે અહીંયા ધરણામાં આવ્યા છો, કેવી સ્થિતિ છે અત્યારે?
અત્યારે બસ બાજરી બળે છે, સાવ હા હુકાઈ ગઈ, કલબાઈ જીવ તો થઈ ગઈ.
કેટલો ખર્ચો કર્યો હતો આ પાક?
50,000 નો ખર્ચ કર્યો અને પાણી છે જ નહીં.
તો હવે પાણી નહીં આવે તો શું કરો?
પાણી નહીં આવે તો અમે તો બેઠા રહીશું ધરણા ઉપર.
જે પ્રકારે ખેડૂતો છે તે ધરણા પર બેસી રહેવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. અત્યારે ખેડૂતોના ધરણાની શરૂઆત થઈ છે અને ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી ચાંગા પમ્પિંગ સ્ટેશનના 6 પંપ શરૂ કરીને સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે ત્યાં સુધી આ ખેડૂતોના ધરણા છે તે યથાવત રહેશે. ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, બનાસ.
નકર દરેકને આવવું પડે.
આપણે ફોન નતો કર્યો, આપણે ઓમ મોસ્ટ તારી આપણી ચેડ હતા ને.
હમણાં નહીં હમય હોય, હું હમાશે જ નહીં હમણાં. ઓય, આ તો હજી હોદની રમેલ થાય છે, પાવળિયા ધૂણશે ને ડેકલા ધૂણશે ને દાલ બાટીયું થાય છે. હવે માહોલ તો હવે જ થાય છે. આ તો ખાલી મુહૂર્ત દોવરાયું છે, આ તો મુહૂર્ત દોવરાયું છે. હવે વિવાહ તો હવે ચાલુ થવાના.
એટલે બીડી પર તોડ દઉં, ફોન કરો મંડપ વાળા, ઘરે ના પીને આવો, ચા પીવું.
હા,
જય જવાન, જય જવાન, જય જવાન.
અને પાછો પડો આ નેરમાં જઈને પડે પરો મરીને જાતો રહે. હોમે કોઈ ઈડય નથી, પાછા પડવા વાળા નથી, પાછા પડવા વાળા કોઈ નથી.
એ ભાઈ, ભાજપ સરકાર એમ કહે છે કે વિકાસ કરશે. આ વિકાસ કર્યો અત્યારે 40 ડિગ્રી ગરમીમાં પણ ખેડૂતોને આ તડકાનું બેઠવું પડે છે.
કેટલું વાર ભરાવાનું ચાલુ છે? હા,
એટલે આ સૌનો સાથ ને સૌનો વિકાસ તમે ભાળો રાખો, આવો વિકાસ સરકારે કર્યો.
એને તમે ગપાને કહેજો, અમારે કહેજો ખૂબ પાછું આવી જાય તડકો છે. વાઘાભાઈ, એ વાઘભાઈ, ઈએથી ડાલો નીકળી ગયો.
જય જવાન,
ડાલા ભૂલો પડે તો રોડ નીકળી.
માંગ સાથે અત્યારે મોટી સંખ્યાની અંદર ખેડૂતો ચાંગા પમ્પિંગ સ્ટેશન છે ત્યાં પહોંચી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવે અને જેથી કરીને
હમણાં આવતા રહો.
કેમ છે?
લાઈવ ચાલુ કે હું તમારે?
ખેડૂત આગેવાન મુન્નાભાઈ છે, વાત કરશું તેમની જોડે. શું માંગ છે?
અત્યારે 3 તાલુકાનો ખેડૂતોનો પાક સુકાયેલો છે. અમે સરકારશ્રીએ પાસે માગણી કરી હતી, પણ હજી સુધી ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામના તળાવમાં પાણી આપેલું નથી. જેના અનુસંધાને અત્યારે ચોગા પમ્પિંગ સ્ટેશન ઉપર હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે. અત્યારે ધરણા કરે છે. સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામ તળાવમાં પાણી નાખે. જ્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ નહીં કરે અને 1 મહિના માટે અમને બાંયધરી નહીં આપે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે. કોઈ પણ ભોગે અમે આ ધરણા સંકેલવાના નથી. એટલે આમ સરકાર કાન ખોલીને સાંભળી લે કે આ ખેડૂતોની વેદના છે અને ખેડૂતોની વેદના સમજીને તાત્કાલિક અમને પાણી આપે એવી મારી માગણી છે.
અગાઉ પણ આપે ધરણા કર્યા હતા અને સરકારને ઝૂકવું પડ્યું હતું. કેટલા દિવસ સુધી આપના ધરણા ચાલુ રહેવાના છે અને કેટલા વિસ્તારમાં આ પાણી પહોંચ્યું છે?
હવે સરકારને ઝૂકવાની વાત જવા દો. અમારી માગણી હતી, સરકારે સ્વીકારી હતી આગળના સમયમાં પણ. એટલે સરકાર શ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારું તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામમાં પાણી નાખે, એમ જ સરકારની ભલાઈ છે. કોઈ પણ ભોગે અમે ખેડૂતો જંપવાના નથી.
કેટલા એવો વિસ્તાર છે કે જ્યાં ખેડૂતોનો જે પાક છે તે અત્યારે સુકાઈ રહ્યો છે?
સાહેબ, 1000 હેક્ટરમાં બાજરી અત્યારે હાલ બળેરી છે ખેડૂતોની, અને ખેડૂતોને પોણી વગર ચાલે એવું નહીં. ખાલી પોણી જ માગે છે, બીજું કોઈ સરકાર પાસે માંગતા. અમારે પોણીની જરૂર છે. પોણી અમે અહીંથી ચાલુ કરાયા વગર જંપવાના નહીં અને જવાના પણ નથી. ગમે એટલા દાડા થઈ, બાકી પોણી ચાલુ કરાયા વગર કોઈ છૂટકો છે નહીં. કારણ કે ખેતરમાં જઈને શું કરો? પાક તો અમારો બળેરો છે, તો અમે ઓજ બેહી રહે. સરકારને અમે નમ્ર વિનંતી કરે છે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
જો આજે પાણી નહીં છોડવામાં આવે તો કેટલા દિવસ સુધી આ ધરણા ચાલુ?
ધરણા તો સાહેબ પાણી ના ચાલુ કરે તો ક્ષેત્રમાં શું કરે જઈને? ક્ષેત્રમાં જવાની જરૂર જ નહીં. અમે ધરણા કરશે ને ખીચડી ખાશે ને મજા કરશે, બીજું શું કરે? પાણી વગર ચાલે એવી પરિસ્થિતિ નહીં. સરકારને ચાલુ કરવું જ પડશે. ચાલુ નહીં કરે એમ ખેડૂતો વધારે આવશે અને તમામ જવાબદારી સરકારની રહેશે ખેડૂતોની.
વહેલી સવારથી જ જે ચાંગા પમ્પિંગ સ્ટેશન છે ત્યાં ખેડૂતો ઉમટી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે આ ચાંગા પમ્પિંગ સ્ટેશનથી સુજલામ સુફલામ કેનાલની અંદર પાણી છોડવામાં આવે.
એટલે આ બોલવાનું
તે ઉપરાંત જે તળાવો છે તળાવો ભરવામાં આવે. જો પાણી નહીં છોડવામાં આવે તો ખેડૂતોએ ચીમકી આપી છે કે તેઓ અહીંયા ધરણા સ્થળે બેસી રહેશે અને ઘરેની ખીચડી ખાઈને આ આંદોલન ચાલુ રાખશે.
જેઠાભાઈ
Kishore Tuvar, News 18 Gujarati, Banaskantha.
ચલો ભાઈ, આઈ જા.